टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
PM Modi શનિવારે ગુજરાતમાં પધાર્યા. તેમના આવવાના અનેક હેતુ હતા, પણ અમારે તેમની આ મુલાકાતમાંથી આદિવાસીઓને લગતી જ વાતો કરવી છે. PM Modi Narmada જિલ્લાના ડેડિયાપાડામાં પધાર્યા. તમે કદાચ જાણતા જ હશો કે ડેડિયાપાડા આદિવાસી વિસ્તાર છે. અહીં પહોંચીને તેમણે દેવમોગરા ધામ ખાતે યાહા મોગી પાંડોરી માતાની પ્રાર્થના કરી. gujarat, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ અને રાજસ્થાન એમ ચાર રાજ્યોના આદિવાસી સમુદાયો પાંડોરી માતાને કુળદેવી માને છે. આદિવાસી પરંપરાગત વિધિ મુજબ PM મોદીએ હિજારી પૂજન કરી દેવમોગરા માતાજીને ઘરેણાં અને ચાંદીની ચેન સહિતનો સંપૂર્ણ શણગાર અર્પણ કર્યો. આ અવસરે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ સંગઠન પ્રમુખ જગદીશ વિશ્વકર્મા ઉપસ્થિત રહ્યા હતા. આદિજાતિ સમાજના જનનાયક બિરસા મુંડાની 150મી જન્મજયંતિનો અવસર હતો. ગુજરાતની આ ખાસ મુલાકાત દરમિયાન PM મોદીએ બિરસા મુંડા વિશે શું કહ્યું હતું એ તમે પહેલાં સાંભળો.
इलाकों के विकास का विशेष अभियान चलाने के लिए हमने झारखंड के खूंटी से पीएम जनमन योजना शुरू की थी। भगवान बिरसा मुंडा के गांव में गया था, उस मिट्टी को माथे पर चढ़ा करके मैंने आदिवासियों के कल्याण के संकल्प लेकर के निकला हुआ इंसान हूं। और देश का मैं पहला प्रधानमंत्री था जो भगवान बिरसा मुंडा के घर गया था। और आज भी भगवान बिरसा मुंडा के परिवारजनों के साथ मेरा उतना ही गहरा नाता रहा है।
PM મોદીએ કહ્યું હતું કે હું બિરસા મુંડાના ઘરે જનારો દેશનો પહેલો પીએમ છું. PM મોદીએ ડેડિયાપાડામાં 4 કિલોમીટર લાંબો રોડ શો પણ કર્યો. આ રોડ શોના દ્રશ્યો ખરેખર માણવા લાયક છે. જ્યાં એક તરફ પીએમની કાર પસાર થઈ રહી હતી, ત્યારે બીજી તરફ આદિવાસીઓ તેમના પરંપરાગત નૃત્યો રજૂ કરી રહ્યા હતા. એટલું જ નહીં, અહીં આદિવાસીઓના હાથમાં તિરંગો પણ જોવા મળ્યો. PM મોદીએ બિરસા મુંડાને યાદ કર્યા હતા. વળી આ કંઈ એક પ્રસંગ નથી, તેઓ આદિવાસી કાર્યક્રમમાં જાય ત્યારે બિરસા મુંડાને યાદ કરતા જ રહે છે. બલકે તેમણે પોતે સાંભળ્યું કે તેઓ પોતે બિરસા મુંડાના ઘરે ગયા હતા. આદિવાસીઓ માટે બિરસા મુંડા તો ભગવાન છે. બિન આદિવાસીઓએ પણ ભગવાન બિરસા મુંડા વિશે જાણવું જોઈએ, જેમણે પોતાના સાહસથી અંગ્રેજોને પડકાર ફેંક્યો હતો. બિરસા મુંડાના જીવન વિશે જાણવા માટે વર્ષ 1850માં પાછા ફરવું પડે. એ સમયે સમગ્ર આદિવાસી વિસ્તારોમાં જોરશોરથી ખ્રિસ્તી ધર્મનો પ્રચાર થઈ રહ્યો હતો. અંગ્રેજોને લાગ્યું કે આદિવાસીઓ સામે ટક્કર નહીં લઈ શકાય, એટલે તેમણે આદિવાસીઓનું ધર્મ પરિવર્તન કરાવવાનું કાવતરું રચ્યું.
આવા માહોલમાં 15 નવેમ્બર 1875ના દિવસે ઝારખંડના ગામ ઉલીહાતુમાં બિરસા મુંડાનો જન્મ થયો હતો. બાળપણ ખૂબ જ ગરીબી અને સંઘર્ષોમાંથી પસાર થયું હતું. બાળપણમાં તેમણે તેમના સમુદાયના સરદારો દ્વારા કરવામાં આવેલા બળવાનો ઇતિહાસ સાંભળ્યો. બિરસાના પરિવારે શરૂઆતમાં ખ્રિસ્તી ધર્મ અપનાવી લીધો હતો. બાદમાં તેમનો ખ્રિસ્તીઓથી મોહભંગ થઈ ગયો. બિરસા નાની ઉંમરે જ સમજી ચૂક્યા હતા કે ખ્રિસ્તી મિશનરીઓ આદિવાસીઓની જમીન પર કબજો કરવા માંગે છે. ખ્રિસ્તી મિશનરીઓની વિરુદ્ધ બોલવાના કારણે તેમને મિશનરી સ્કૂલમાંથી કાઢી મૂકવામાં આવ્યા. બિરસા યુવાન વયે મુંડા સરદારોના આંદોલનમાં સામેલ થયા, જેનું સ્લોગન હતું સાહબ સાહબ એક ટોપી હૈ, એટલે કે બધા જ ગોરાઓ એક સરખા જ હોય છે, તો બધા જ સત્તાની ટોપી પહેરે છે. 1891 બાદ બિરસા વૈષ્ણવ ધર્મ વિશે જાણવા લાગ્યા. તેમણે જનોઈ પણ ધારણ કરી. હવે તેઓ શુદ્ધતા અને દયા પર ભાર મૂકવા લાગ્યા. બિરસાએ આદિવાસીઓને હાકલ કરી કે તેઓ દારૂ પીવાનું બંધ કરે, ગામડાઓને સ્વચ્છ રાખે અને અંધશ્રદ્ધામાં ન માને. 1895 સુધીમાં આદિવાસીઓ બિરસાને તારણહાર તરીકે જોવા લાગ્યા. દૂર દૂરથી લોકો પોતાની સમસ્યાઓનો ઉકેલ જાણવા માટે તેમની પાસે આવવા લાગ્યા. બિરસાએ એક નવો ધર્મ શરૂ કર્યો, જે બિરસાઈત કહેવામાં આવ્યો. આ ધર્મ કુદરતને સમર્પિત છે. એને માનનારા લોકો પ્રકૃતિની પૂજા કરે છે. બિરસાઈયતના હજારો અનુયાયીઓ થયા. બિરસાએ જોયું કે વિદેશી ખ્રિસ્તી મિશનરીઓ અને જમીનદારો આદિવાસીઓનું શોષણ કરી રહ્યા છે. બિરસાએ આદિવાસીઓના અધિકારો માટે સંઘર્ષનું બ્યુગલ ફૂંક્યું. ઉલગુલાન એટલે કે બળવા માટે હાકલ કરી. તેમનો હેતુ સ્પષ્ટ હતો. આ હેતુ હતો કે આદિવાસીઓને તેમની ભૂમિ અને અધિકારો પાછા અપાવવા. બિરસા અને તેમના અનુયાયીઓએ બ્રિટિશ શાસનની વિરુદ્ધ બળવો પોકાર્યો. એ સિવાય આદિવાસીઓનું શોષણ કરનારા તમામ લોકોની વિરુદ્ધ અવાજ ઉઠાવ્યો હતો. તેમનો આ વિરોધ માત્ર રાજકીય નહોતો, બલકે આદિવાસીઓને સાંસ્કૃતિક ગૌરવ પાછો અપાવવાનો પણ એક હેતુ હતો. બિરસાના ક્રાંતિકારી વિચારોથી અંગ્રેજો પરેશાન થઈ ગયા. 9મી ઓગસ્ટ 1895ના દિવસે ચલકદમાં પહેલી વખત બિરસાની ધરપકડ કરવાની કોશિશ થઈ હતી, પરંતુ તેમના અનુયાયીઓએ તેમને પોલીસથી છોડાવી લીધા હતા. 16મી ઓગસ્ટ 1895ના દિવસે પણ ધરપકડ કરવા આવેલી પોલીસે ભાગવું પડ્યું હતું. આખરે 24મી ઓગસ્ટ 1895ના દિવસે પોલીસ બિરસાની ધરપકડ કરવામાં સફળ રહી હતી. અદાલતે બિરસા અને તેમના 15 સાથીઓને 2 વર્ષની જેલની સજા કરી હતી. 1897માં બ્રિટનની મહારાણી વિક્ટોરિયાની ડાયમંડ જ્યુબલી મનાવવા માટે દેશમાં અનેક કાર્યક્રમો યોજાયા. આ અવસરે દેશમાં બિરસા સહિત અનેક ક્રાંતિકારીઓને મુક્ત કરવામાં આવ્યા હતા.
થોડા સમય સુધી લોકોની સેવા કાર્યો બાદ બિરસાએ હથિયારોથી અંગ્રેજોનો મુકાબલો કરવાનું એલાન કર્યું. અંગ્રેજો ચોંકી ગયા. તેમણે બિરસા આંદોલનના અનેક સ્થળોએ દરોડા પાડ્યા. મોટાભાગે ધરપકડો કરવામાં આવી. સામાન્ય આદિવાસીઓની સંપત્તિ લૂંટવામાં આવી હતી. અંગ્રેજોનો આતંક જોઈને બિરસાની સેનાએ અંગ્રેજોને અનેક જગ્યાઓએ એકસાથે હુમલા કર્યા હતા. ચક્રધરપુર અને પોડાહાટ જેવા વિસ્તારોમાં સરકારી ઓફિસોને આગ લગાવી દીધી હતી. એ પછી પણ અંગ્રેજો અને આદિવાસીઓ વચ્ચે અનેક જબરજસ્ત લડાઈઓ થઈ હતી. 3 ફેબ્રુઆરીએ 1900ના દિવસે બિરસા એક જંગલમાં સૂતા હતા ત્યારે અંગ્રેજોએ તેમની ધરપકડ કરી. બિરસાની સાથે બીજા 500 લોકોની ધરપકડ કરવામાં આવી હતી. બિરસાની ધરપકડ બાદ તેમનું ઉલગુલાન અટક્યું નહીં, એટલે કે તેમના અનુયાયીઓ અંગ્રેજોની વિરુદ્ધ લડતા જ રહ્યા. જેલમાંથી બિરસાએ પોતાના અનુયાયીઓને મેસેજ મોકલાવ્યો કે તમે અંગ્રેજોની વિરુદ્ધ લડત ચાલુ જ રાખજો. અંગ્રેજોએ વિચાર્યું હતું કે બિરસાની ધરપકડથી તેમના આંદોલન પર ફૂલ સ્ટોપ મુકાઈ જશે, પરંતુ એનાથી એકદમ વિરુદ્ધ થયું. આંદોલન વધારે આક્રમક બન્યું. 9મી જૂન 1900ના દિવસે રાંચીની એક જેલમાં બિરસાનું નિધન થયું હતું. એ સમયે તેમની ઉંમર માત્ર 25 વર્ષની હતી. અનેક ઇતિહાસકારો કહે છે કે બિરસાને ધીમું ઝેર આપવામાં આવ્યું હતું, જેથી તેમની તબિયત સતત બગડી રહી હતી. અત્યારે આખા દેશમાં આદિવાસીઓએ બિરસા મુંડાની લડાઈ ચાલુ જ રાખવી પડશે. બિરસા મુંડા ખ્રિસ્તી મિશનરીઓ વિરુદ્ધ લડ્યા હતા. આદિવાસીઓએ લડતને જાળવી રાખવી પડશે. પોતાની બિરસાયતને બચાવવી જ પડશે.